પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નડિયાદ સંતરામ રોડ પર ચોવીસ વર્ષીય યુવકની હત્યા. સંતરામ રોડ પરથી યુવકનો મૃતદેહ મળી આવ્યો. નડિયાદ શહેરના કાજીપુરા વિસ્તારમાં રહેતા ચોવીસ વર્ષીય યુવકની ચપ્પાના ઘા મારી હત્યા કરવામાં આવી. શહેરમાં સંતરામ રોડ પર નાની શાક માર્કેટ બહાર યુવકની હત્યા કરેલી હાલતમાં લાશ મળી આવી. મોડી રાત્રે યુવકની સાથે બોલાચાલી થઈ હતી. યુવક ઘરેથી નીકળી સંતરામ રોડ તરફ આવ્યો હતો, ત્યારબાદ યુવકની હત્યા કરેલી હાલતમાં લાશ મળી આવી. પોલીસ દ્વારા યુવકના મૃતદેહને નડિયાદ સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી, સાથે એક શકમંદ ઇસમની અટકાયત કરી. Reporter Pratik Bhatt, Nadiad.
Nadiad town police station ખાતે એક અ, ખૂનનો બનાવ જે છે એ ગઈકાલ રાતના બનેલ છે અને એ બનાવની જે હકીકત જોવા જઈએ તો અહીં નડિયાદ સંતરામ જે આંખની હોસ્પિટલની પાછળ રહેતા ફરિયાદી છે જિજ્ઞેશભાઈ વાઘેલા, તેઓએ ફરિયાદ આપેલી કે એમના જે ભાઈ છે એ ભાઈને અ, આ કામના જે આરોપીઓ છે હરીશ ઉર્ફે યોગો, હિંમતભાઈ કાગસિયા અને કરણ ડાયાભાઈ મારવાડી, આ બંને જ- અ, બંને જણા સાથે જે તકરાર થયેલી એ અ, તકરારના પરિણામે ગઈકાલે સંતરામ અ, જે અ, સંતરામ નાની શાક માર્કેટ છે, શાક માર્કેટની નજીક રોડ ઉપર આ જે આરોપીઓ છે એ પોતે રિક્ષામાં આવેલા અને અ, મરણ જનાર જે છે એની સાથે અશોકભાઈ સરગરાનાઓ હતા. આ લોકો એક્ટિવા લઈને આ બંને જે આરોપીઓ છે અ, આરોપીઓ છે એ લોકોને જ્યારે અ, અગાઉ જે ગાળાગાળી થયેલી અને બોલચાલ થયેલી એ સંદર્ભે ઠપકો કરવાનું શરૂઆત શરૂઆત કરેલી, ત્યારે આ હરીશ ઉર્ફે યોગો એ પોતે એ રિક્ષામાંથી ઉતરેલો અને ઉતરી અને સાથે સાથે જે રિક્ષા છે સીએનજી રિક્ષા લઈને આવેલા ડ્રાઈવર કરણભાઈ કરણસિંહ અ, કરણ ડાયાભાઈ મારવાડી જે છે એ લોકોએ બંને જણાએ ઉતરી એમાં આ હરીશે પોતાની પાસેનું જે ચપ્પુ છે એ ચપ્પુ આરો અ, આ કામના જે ભોગ જના ભોગ બનનાર છે તેને અ, બગલના ભાગે મારી દીધેલું અને જેના પરિણામે પુષ્કળ પ્રમાણમાં લોહી વહી ગયેલું અને એ ત્યાં આગળ પડી ગયેલા. એમના પડી જ- ગયા બાદ અ, તાત્કાલિક જે અ, અશોક જે છે એ એણે એના ભાઈ અ, અને ફરિયાદી જિજ્ઞેશ વાઘેલાને ફોન કરેલો અને સ્થળ ઉપર આ લોહી લુહાણ હાલતમાંથી અ, મળી આવેલ ભોગ બનનારને લઈ સરકારી હોસ્પિટલ, પ્રથમ સરકારી હોસ્પિટલ ગયેલા અને ત્યાંથી મહાગુજરાત હોસ્પિટલમાં ગયા, તેને મરણ જાહેર કરેલા. આ અનુસંધાને પોલીસે બીએનએસ કલમ એકસો ત્રણ, ત્રણસો બાવન અને કલમ ચોપન મુજબનો એક ગુનો રજીસ્ટર્ડ કરી આગળની તપાસ હાથ ધરેલી છે અને આરોપીને હસ્તગત કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે. એફએસએલ અને અન્ય એક્સપર્ટને અત્યારે સ્થળ ઉપર બોલાવી પંચનામું કરવાનું ચાલુ છે, તેમજ અ, ભોગ બનનારનું પોસ્ટમોર્ટમ છે એ ફોરેન્સિક પીએમ કરાવવા માટે અત્યારે પ્રક્રિયા ચાલી રહી છે.
સાહેબ, આ હત્યાનું કારણ શું?
હત્યાનું કારણ શું છે સાહેબ?
હત્યાના કારણમાં એવું છે કે આ જે અ, મરણ જનાર છે તેમજ જે આ આરોપીઓ છે એ એક અ, બર્થડે પાર્ટીમાં ભેગા થયેલા અને એ લોકોએ બર્થડેની સેલિબ્રેશન કર્યું. એમના સમાજના જે લોકો હતા, યુવાનો બધા ભેગા થઈને બર્થડે સેલિબ્રેશન કર્યું. એ બર્થડે સેલિબ્રેશન કર્યા બાદ જમવા ગયા, પણ જમવાની દુકાન કંઈક બંધ હતી. ફૂડ ફૂડ ઝોનમાં જમવા ગયા ત્યાં દુકાન બંધ હતી અને આ જે આરોપી છે એ હરીશે એ બાબતે મરણ જનારની સાથે તકરાર કરેલી કે ભાઈ, આ તમે મને જમાડ્યા વગર મોકલો છો. બાબત બિલકુલ સામાન્ય હતી, પણ ગાળાગાળી બોલાચાલીથી આ મામલો વધી ગયો અને એ વધી ગયા પછી એ અનુસંધાને જ્યારે ઠપકો કરવા ગયા ત્યારે આ આ કામના જે આરોપીઓ છે એ આરોપીઓએ ચપ્પા ચપ્પાથી, છરીથી મરણ જનારને મારી દીધેલું અને ખૂબ જ લોહી વહી ગયું, જેથી તાત્કાલિક મરણ ગયું છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.